આપણી રમતનું નામ છે ઝપા ઝપ. ચલો, જય અને હેમરાજ રેડી ને? હા, તો ચલો, માં. જય, જયના પોઈન્ટ આવ્યો, જયના પોઈન્ટ આવ્યો, હા. ચલો, ફરીથી. જયનો એક પોઈન્ટ થયો ભાઈ. ચલો, ફટાફટ, હા, હેમરાજ. ગ. સરસ, હેમરાજનો પોઈન્ટ મળ્યો. ચલો. રેડી જ. જય. જયના બે પોઈન્ટ. ચલો. ઝડપથી, હા ને? રેડી જ. હા. ચલો. સ્ટાર્ટ. ગ. હેમરાજ. ચલો રેડી ના. જય. ચલો રેડી ગ. ચલો રેડી મ. હેમરાજ. ગ. જય. ચલો જ. ચલો ન. ચલો સરસ હેમરાજ અને જય માટે તાળી પાડ દો. બંને જીત્યા ભાઈ.